બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આલુ પરોઠા બનાવવાના છે. તો આલુ પરોઠા બનાવવા માટે આપણે સૌપ્રથમ આ બટાકાનો માવો બનાવીને રાખ્યો હતો અને આ લોટ આપણે રોટલીનો બાંધીને રાખ્યો છે, પરોઠાનો બનાવીએ એ ટાઈપ. અને સાઈડમાં આપણે આ રસાવાળું બાફેલા બટાકાનું શાક બનાવીને રાખ્યું છે. આવી આવી રીતે ઢીલું શાક બનાવવાનું રસાવાળું, એટલે જેથી કરી પરોઠા જોડે ખાવાની બહુ મજા આવે, સ્વાદિષ્ટ લાગે એટલા માટે. અને હવે આપણે પરોઠા બનાવવાનું ચાલુ કરીશું. આવી રીતે લોટનું લુવો લઈ લેવાનું, પછી આવી રીતે વણી લઈશું આપણે થોડુંક, પછી અંદર થોડોક માવો ભરીશું, પછી ચારે બાજુથી એને સીલ કરી દઈશું. આ રીતે સીલ કરીને પછી આપણે એને આવી રીતે આમ વણી લઈશું. આ પરોઠા આપણને અત્યારે બહુ મજા આવે શિયાળાને ખાવાની. આવી રીતે ઉપર તેલ મૂકીને છોડવી લઈશું. બંને બાજુ આવી રીતે તેલ મૂકીને આપણે શેકી લઈશું. આપણે પરોઠું ચડે ત્યાં સુધીમાં આપણે બીજું લુવું બનાવીને રાખીશું. હવે આપણે એને પલટાઈ દઈશું. બંને બાજુ સારી રીતે તેલ મૂકીને ચોળવી દઈશું.
આપણું આલુ પરોઠું તૈયાર. આવી રીતે આપણે બીજું આલુ પરોઠું શેકી લઈશું. ધીરા તાપે એને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજું આલુ પરોઠું વણીને રાખીશું. અમુક લોકો કહેતા હોય છે કે આલુ પરોઠા ખાવા હોય પણ વણતા નથી ફાવતા, માવો બહાર નીકળી જાય છે. પણ એ તમારે વણવાની રીત સારી રીતે આવડતી હોય તો ના નીકળી જાય. આવી રીતે કરી દેવાનું હોય સૌપ્રથમ, અને પછી આવી રીતે આમ સીલ ઉપર સરખી રીતે કરી દઈએ આપણે તો અંદરથી માવો બહાર નીકળે નહીં. આવી રીતે ઉપરથી સીલ મારી દેવાનું. વધારાનો લોટ હોય એ કાઢી લેવાનો આવી રીતે. પછી આવી રીતે આમ આમ કરી દેવાનું રીતે, પછી વણવાનું. જેટલું આપણે લોટનું આપણે ગુંડલું હોય એટલું જ અંદર બટાકાનો માવો ભરવાનો. થોડોક વધારે લઈએ તો ચાલે. માવો થોડોક વધારે હોય તો સારો લાગે પરોઠો. અંદર થોડીક ડુંગળી નાખવાની માવામાં, એટલે ક્રન્ચી લાગે. હવે આપણે આલુ પરોઠું ચોળવીશું. આવી રીતે બધા પરોઠા આપણે વણી લઈશું. પરોઠા ખાવાની ખૂબ મજા આવે છે અત્યારે શિયાળામાં. આલુ પરોઠા જોડે ચટણી હોય, લસણની તોય ટોપરાની એવી, તો એની સાથે પણ પરોઠા સારા લાગે. હવે આપણે બીજું પરોઠું ચડવા મૂકીશું. ત્યાં સુધીમાં આપણે બીજું પરોઠું વણી લઈશું. એ ધીરા તાપે ચડશે ત્યાં સુધીમાં બીજું વણી લઈશું.
આવી રીતે અડધું વણી લેવાનું, પછી અંદર મસાલો એક સ્પૂન જેટલો અંદર ભરી દેવાનો. પછી આવી રીતે સીલ મારી દેવાનું ચારે બાજુથી. ઉપરથી થોડોક લોટ વધારાનો હોય એ આવી રીતે કટ કરી લેવાનો. આલુ પરોઠા બનાવવા એકદમ ઇઝી છે. જો એની પરફેક્ટ રીત આવડે તો કશું જ એમાં છે નહીં. હવે આપણા આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે, એટલે આપણે ડીશ કરીને પીરસી દઈશું. આ છે અમારા આલુ પરોઠાની સાંજની ડીશ. આ છે રસાવાળું બાફેલા બટાકાનું શાક, આ છે દહીં, આ છે પરોઠા અને આ છે ડુંગળીનું સલાડ. તો આ સાંજનું આપણું જમવાનું. તમે પણ આવી રીતે બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારે પરોઠા કેવા થયા, મારી રીત તમને ગમી કે નહીં તે કોમેન્ટમાં લખીને જણાવશો. બાય. આપણે આલુ પરોઠાની ડીશ. બાય.